કોવિડ ટાઈમમાં જે આ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીનો સમય કેવો હતો?
કોવિડમાં ઘણી ખરી ઇફેક્ટ થઈ અને ઘણા લોકો જે એમાં ટકી ના શક્યા, જેને તકલીફ પડી, તો ઘણા બિઝનેસ પણ બંધ થઈ ગયા.
હમ
પણ જે લોકો ટક્યા એ અત્યારે રાજ કરે છે, કારણ કે કોવિડ પછી કામ ઘણા બધા ખુલ્યા અને કોવીડ સમયમાં સો ટકા બે વર્ષ ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીને ઘણી બધી ઇફેક્ટ પડી.
હમ
પણ એ સમયે મને પણ ઘણી અસર પડી હતી, પણ હું ખાસ કરીને આભાર વ્યક્ત કરી પટેલ સમાજનો, કેમ કે એ વખતે મારી પાસે ઘણા ખરા બુકિંગ હતા ચારધામ યાત્રાના.
હમ હમ
એમાં આપણા મેહોણા અને વિસનગરના લોકોના બુકિંગ હતા, એમાં પટેલ સમાજના.
અચ્છા.
તો જે તે સમયે હવે અમે તો બધી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હતું, પેમેન્ટ આગળ પહોંચતું થઈ ગયું હતું, માર્કેટિંગ પણ ફૂલ કર્યું હતું, ખર્ચો પણ ઢગલો થઈ ગયો હતો, રૂપિયા હતા નહીં.
હમ હમ હમ
અને એ દિવસે એમના ફોન આવતા હતા કે જિજ્ઞેશભાઈ શું કરીશું, ચારધામ યાત્રાનું કઈ રીતનું કરીશું? અને મેં એમને રિક્વેસ્ટ કરી, સાહેબ, કે મારા ઉપર વિશ્વાસ રાખજો, તમારા પૈસા મારી પાસે જમા છે, પૈસો ક્યાંય નહીં જાય, બસ મેં આગળ રોકાણ કર્યું છે, હું તમને કોવિડ પછી ચારધામ યાત્રા કરીશ.
હમ
અને પટેલ સમાજને, વડીલોને હું આભાર વ્યક્ત કરું છું તમારા થ્રુ, વિશ્વાસ કર્યો અને જો એમનો વિશ્વાસ ના હોત તો કદાચ અમે ના હોત.
એ લોકોએ તમારી પર એટલો વિશ્વાસ મૂક્યો,
પણ ખરેખર સમાજનો આભારી છું અને વડીલોનો, કિશોરભાઈ કરીને એક અમારા વડીલ છે મહેસાણાના, અને બહુ મોટા ગ્રુપ હતા વિસનગરના, મહેસાણાના. તો કસ્ટમરનો આભાર, એમનો જે વિશ્વાસ, એના લીધે આજે અમે અહીંયા ટક્યા છીએ.
કારણ કે એક વિશ્વાસ, ભરોસો જ એવી વસ્તુ છે કે જે માણસને આગળ લઈ જાય છે, અને આજે એ દેખાય છે કે તમે તમારી જર્નીને બહુ આગળ લઈ ગયા છો.